Welcome back to Kailash Saree YouTube channel. તમારા માટે છે ને ફરી વખત એકદમ યુનિક પાર્ટી વેર સાડી લઈને આવી ગયા છે, જે તમે ત્રણ હજાર પાંચ હજારની રેન્જમાં બાંધણી ગજીમાં લ્યો છો ને, સેમ વસ્તુ તમને નકશી પલ્લુ બાંધણી ઓનલી ફોર આઠસો પચાસ રૂપિયામાં મળવાની રહેશે. આ ગાઈસ, ફર્સ્ટ એક પીસ આપણે ઓપન કરીને બતાવી આપીએ. નકશી પલ્લુ એમનું પલ્લુ રહેશે, એકદમ સ્મૂથ મટીરિયલ આવશે, બરોબર? તમે જો, લટકણ સાથેનું એકદમ ફિનિશિંગ વાળી બાંધણી રહેશે. આ ટાઈપનું એમનું બ્લાઉઝ રહેશે ગાઈસ, જુઓ, પ્યોર ફેબ્રિક રહેશે, બરોબર? સોફ્ટ સિલ્ક પ્યોર મટીરિયલમાં આવશે. ઘરે ધોઈ શકશો એ ટાઈપની વોશેબલ બાંધણી રહેશે. તમે જો હવે છે ને, જો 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 મિત્રો, તમે અમારા ચેનલમાં નવા છો તો કૈલાસ સાડી પેજને, કૈલાસ સાડી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે રોજ માટે સાડીનું નવું કલેક્શન અમારી પેજમાં રોજ માટે આવવાનું રહેશે. આ ટાઈપનું એમનું બ્લાઉઝ રહેશે. ઓનલી ફોર આઠસો પચાસ રૂપિયા, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગમાં મળશે, બરોબર? ચાલો તો કલર કોમ્બિનેશન બતાવી આપીએ. તમે જોઈ શકો છો, બધા કલર અત્યારના લેટેસ્ટ અને લોયલ રોયલ કલર આવશે. જુઓ ભાઈ, છે ને આવું નવું કલેક્શન ઓનલી ફોર કૈલાસ સાડીમાં જ મળવાનું રહેશે. અને અમારો શોપ સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીમાં કૈલાસ સાડી શોપ બગદાણાવાળાનો આવેલો છે. તો અહીંયા તમે લાઈવ આવીને પણ ખરીદી કરી શકો છો, અથવા બીજી સિટીમાં રહેતા હોય ને ભાઈ, અથવા કોઈ ગામડે તમે રહેતા હો ને, તો પણ એક સાડી તમે મગાવી શકો, એ બી ફ્રી કુરિયર ચાર્જમાં, બરોબર? તમે જુઓ, દસ કલરનું કોમ્બિનેશન આવશે. દસે દસ કલર આ વર્ષના લેટેસ્ટ છે. નકશી પલ્લુ બાંધણી તમે જે પાંચ હજાર ચાર હજારમાં લો, સેમ વસ્તુ સેમ બાંધણી તમને સોફ્ટ સિલ્ક ફેબ્રિકની અંદર ઓનલી ફોર આઠસો પચાસ રૂપિયાની રેન્જમાં મળવાની રહેશે, બરોબર? જો આવું જ કલેક્શન જોઈએ તો કૈલાસ સાડી ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારા રિલેટિવમાં શેર કરવાનું ના ભૂલતા, કારણ કે રોજ માટે આપણે ત્યાં સાડીના નવા ખજાના આવતા હોય છે. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.